નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા અને હું છું આપની સાથે આપનું યોગેશ કાનાબાર. અમરેલી જિલ્લાનો 76મો પ્રજાસત્તાક દિવસ સાવરકુંડલા ખાતે ભવ્ય ઉજવવામાં આવ્યો. અમરેલી જિલ્લાનો 76મો પ્રજાસત્તાક દિવસ સાવરકુંડલા ખાતે આંખની હોસ્પિટલના ગ્રાઉન્ડમાં ભવ્ય રીતે આયોજન કરવામાં આવેલું. આ કાર્યક્રમમાં અમરેલી જિલ્લા કલેક્ટરના હસ્તે રાષ્ટ્રધ્વજને ફરકાવવામાં આવ્યો. ત્યારબાદ રાષ્ટ્રગાન સાથે સૌ કોઈએ દેશભક્તિનો ઉત્સાહ વ્યક્ત કર્યો હતો. અમરેલી પોલીસ દ્વારા આકર્ષક પરેડનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ વિવિધ સરકારી કચેરીઓ દ્વારા ફ્લોટ પ્રદર્શન અને જાગૃતિ કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું. તેમજ સ્વતંત્ર સેનાનીઓનું સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું હતું. સાવરકુંડલાની વિવિધ શાળાઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો સુંદર રીતે પ્રસ્તુત કરવામાં આવ્યા હતા. વૃક્ષારોપણ અને બ્લડ ડોનેશન કેમ્પ જેવી વિવિધ કાર્યક્રમોનું આયોજન પણ આ કાર્યક્રમમાં કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બાળકોથી લઈને વૃદ્ધો સુધી દેશભક્તિના નારા સાથે ઉત્સાહભેર લોકો જોડાયા હતા. તમામ સરકારી કચેરીઓ, ધારાસભ્યો, પોલીસ, ડોક્ટરો, વકીલો, પત્રકારો અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમને ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો હતો. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. અમરેલી જિલ્લાના સમગ્ર નાના મોટા સમાચારોને પ્રસિદ્ધ કરતું સમાચાર એટલે કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નાના મોટા સમાચારો આપ મેળવો. પોઝિટિવ સમાચારોને પ્રસિદ્ધ કરતું અમરેલી જિલ્લાનું એકમાત્ર માધ્યમ એટલે કે કાનાબાર ન્યૂઝ રાજુલા. તો આવા અવનવા સમાચારો માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આપના મિત્રોને, આપના પરિવારને પણ સબસ્ક્રાઈબ કરાવો.
રાષ્ટ્રીય પર્વ પ્રજાસત્તાક દિવસની સૌ કોઈને શુભકામનાઓ આપું છું. સાવરકુંડલા મુકામે આજે જિલ્લા કક્ષાના ધ્વજવંદનનો કાર્યક્રમ હતો. જિલ્લાના વહીવટી વડા માનનીય કલેક્ટરશ્રીના હસ્તે આજે ધ્વજવંદનની સાથે સાથે અનેક સાંસ્કૃતિક કૃતિઓ, રાજ્ય સરકારના અલગ અલગ વિભાગની કૃતિઓ દ્વારા પ્રજામાં જાગૃતિ આવે એવા પ્રકારનું રંગબેરંગી કાર્યક્રમનું આયોજન છે. સાવરકુંડલાના નગરજનો માટે, સાવરકુંડલા તાલુકા માટે ખૂબ મોટી વાત છે કે જિલ્લા કક્ષાનો આ તહેવાર આજે સાવરકુંડલાને મળ્યો છે. ભારતના ત્રિરંગાની આન બાન અને શાન સાથે આજે એમને સાવરકુંડલા શહેરે માનનીય કલેક્ટરશ્રી, વરિષ્ઠ અધિકારીશ્રીઓ, પદાધિકારીઓની સાથે તેમને સલામી આપી અને પોતાની રાષ્ટ્ર પ્રત્યેની પોતાની ભાવના, રાષ્ટ્ર પ્રત્યેની પોતાની શ્રદ્ધાને સમર્પિત કરી છે. હું આજના આ અવસરે સમગ્ર શહેરીજનોને, સમગ્ર દેશવાસીઓ, જનતાના પ્રતિનિધિ તરીકે ખૂબ ખૂબ સ્વતંત્રતા પર્વની શુભકામનાઓ આપું.